જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે આ મમરાનો એવો નવો નાસ્તો બનાવીશું ને કે જે તમને બજારમાં ગોતવા જતાં પણ ક્યાંય નહીં મળે. ગમે એટલા રૂપિયા દેશો ને તો પણ આ નાસ્તો તમને જોવા નહીં મળે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આ મમરાને મેં બરાબર સાફ કરી લીધા છે અને જો આવા ફૂલેલા ફૂલેલા હોય ને એવા જ મમરાને આપણે લેવાના છે. તો હવે મેં બે વાટકા જેટલા મમરા લીધા છે ને એમાં મેં એક વાટકો જેટલું દહીં કરવાનું છે આપણે. તો જો તમારી પાસે દહીં ન હોય ને તો ખાટી છાશ પણ કરી શકો છો, અને જો એ પણ ખટાશવાળું ન હોય ને તો એમાં તમે એક લીંબુનો રસ કરી શકો છો. જો આ નાસ્તામાં ખટાશ નહીં હોય ને તો નાસ્તાનો ટેસ્ટ સારો એવો નહીં આવે. તો હવે આપણે આ મમરાને છે ને જો આ રીતે બરાબર પલળે ને એ રીતે કરી અને આને આપણે દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું, જેથી કરીને મમરા છે ને એ બધા સરસ પલળી જાય. તો દસ બાર મિનિટ પછી હું જોઉં છું તો મમરા આપણા પલળી ગયા છે. આ મમરાને આપણે ક્રશ કરવાના છે, પણ હું એમનેમ નહીં કરું. જો તમારે એમ જ કરવા હોય તો પણ કરી શકો છો, પણ હું આમાં બીજી સામગ્રી પણ ઉમેરીશ. તો અહીંયા હું આ બે વાટકા જેટલો રવો કરીશ. તમારી પાસે ગમે તે રવો હોય એ તમે કરી શકો છો. અને મોટી પાંચ ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. આ ચણાનો લોટ આમાં કરવાથી નાસ્તાનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો આ બધી સામગ્રીને બરાબર મિક્સ કરી અને જો આમાં આપણે પાણીની જરૂર પડશે, કેમ કે મેં દહીં કર્યું છે ને તો આપણે પાણી કરીશું. અને જો તમે છાશમાં કરતા હોય ને તો છાશ જ કરજો છેલ્લે સુધી, એ તો જ આ નાસ્તો સરસ એવો ટેસ્ટી બનશે. તો હવે અહીંયા આપણે એને મિક્સરમાં ક્રશ કરીશું ને એટલે આમાં આપણે જેટલું જોઈએ ને એ પ્રમાણે પાણી કરતા જશું. મિશ્રણને બહુ ઢીલું નથી કરી દેવાનું. જો વધારે ઢીલું થઈ જશે ને તો નાસ્તો આપણો બરાબર સારો નહીં બને. તો આપણે થોડું થોડું પાણી કરતું જવાનું અને આપણે આ રીતનું મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો મેં બે વખત મિશ્રણને ક્રશ કરેલું છે. તો હવે આપણે એક કડાઈમાં કરી અને જો આ રીતે હાથ વડે જ આપણે જો હાથેથી આપણે કરીશું ને તો મિશ્રણ સરસ એવું ફૂલી જશે અને એમાં હવાના કણ ભરાશે, જેથી કરીને નાસ્તો આપણો એકદમ સરસ ફૂલેલો ફૂલેલો બનશે. તો હવે આપણે એમાં થોડા મસાલા કરી દઈએ. તો અહીંયા આદુ મરચાં અને મેં એમાં થોડાક ધાણા કર્યા હતા, એની મેં પેસ્ટ બનાવેલી છે. સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર પાવડર કર્યો છે. જો તમારે અહીંયા હળદર પાવડર ન કરવો હોય તો એને તમે સ્કીપ કરી શકો છો. તો આ બધા મસાલાને આપણે બરાબર મિક્સ કરી દેવાના છે. અને હવે મેં એક કડાઈમાં પાણી પણ ગરમ મૂકી દીધેલું છે.
પાણી ગરમ થાય ને પછી જ આપણે આ નાસ્તામાં ઈનો કે સોડા જે કંઈ આપણે કરવું હોય એ કરવાનું, એ પહેલાં નહીં કરવાનું, નહીંતર નાસ્તો આપણો બેસી જશે. તો થાળીને આપણે ગ્રીસ કરી લેવાની પહેલાં તેલથી અને પછી જ આપણે સોડા કરીશું. તો આપણો નાસ્તો ઠર્યા પછી જો એવો ને એવો સોફ્ટ રહીએ ને એટલા માટે અહીંયા એક ચમચી જેટલું મેં તેલ કર્યું છે અને જો આ એક ચમચી જેટલું મેં ટાટાના સોડા કર્યા છે. જો હું અહીંયા ઈનો પણ નથી કરતી છતાં પણ આપણો નાસ્તો તૈયાર થશે ને એટલે એટલો સરસ પોચો રૂ જેવો બનશે ને કે દાંત વગરના પણ ખાઈ શકશે. તો એક જ ડાયરેક્શનમાં આપણે અડધી મિનિટ માટે ફેરવવાનું છે. જો ઓવર વધારે ફેરવવાનું નથી, બસ થોડી જ વાર માટે અડધી મિનિટ માટે ફેરવી અને તરત જ આપણે થાળીમાં એને કરી દેવાનું છે. તો આપણે જેટલી થિકનેસ રાખવી હોય ને એ પ્રમાણે બેટર એમાં રેડવાનું છે અને પછી થાળીને આપણે થપથપાવવાની છે, જેથી એમાં જે કંઈ એર ભરાયા હોય ને એ નીકળી જાય અને નાસ્તો આપણો સરસ ફૂલે. તો કઢાઈમાં પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આને આપણે હવે જો પાણી ઉકળી ગયું છે ને તો આ સ્ટેજ પર જ આપણે સોડા કરી અને પછી આપણે તરત જ મૂકી દેવાનું છે બફાવા માટે. તો હવે આને આપણે બારથી પંદર મિનિટ માટે બફાવા દેશું. તમારી થિકનેસ ઉપર આધાર રાખે છે, ક્યારેક બાર મિનિટમાં પાકી જાય છે તો ક્યારેક પંદર મિનિટ થાય. તો હું અહીંયા પંદર મિનિટ પછી જોઉં છું તો નાસ્તો આપણો સરસ ફૂલી ગયો છે. તો એને ચેક કરી લઈએ છીએ તો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને પછી ઠરવા દઈશું. જો આપણે કડાઈમાં પાણી મૂકીએ ને ત્યારે એમાં આપણે જે લીંબુ વાપર્યું હોય ને એ એમાં કરી દેવાનું, જેથી કરીને કડાઈ છે ને આપણી કાળી ન થાય. તો નાસ્તો આપણો ઠરી ગયો છે ને હવે આપણે એને પહેલાં તો ફરતી બાજુ સાઈડેથી છૂટું કરવાનું છે અને પછી જ આપણે એના ટૂંક કરવાના છે, જેથી કરીને એ થાળીમાંથી આસાનીથી નીકળી શકે. જો મારી ચાકુ ફરે ત્યાંથી જ ખ્યાલ આવી ગયો છે કે નાસ્તો કેટલો સરસ પોચો પોચો રૂ જેવો બન્યો છે. તો જો હું તમને બતાવું હમણાં કે અંદર કેટલી સરસ જાળીઓ પડી છે, જો દેખાય છે ને, એટલો સરસ પોચો રૂ જેવો બન્યો છે ને કે બાળકો, બુઝુર્ગો સૌ કોઈ આ નાસ્તાને ખાઈ શકે છે. તો તમે પણ આ રીતે એક વખત ચોક્કસથી બનાવજો. હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો ત્રણ ચમચા જેટલું મેં તેલ મૂક્યું છે. તો તેલ આવે એટલે રાઈ કરી, થોડુંક જીરું કરીશ, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી ગરમ મસાલો. ગરમ મસાલો વઘારમાં કરીશું ને તો એનો ટેસ્ટ બહુ સારો આવશે. અને જો તમારી પાસે લીમડો હોય ને તો લીમડો પણ કરજો, મારી પાસે નથી એટલે મેં નથી કર્યો.
તો આ વઘારને હવે આપણે આ તૈયાર થયેલા નાસ્તા ઉપર કરી દઈશું. તો જો આ recipe તમને ગમતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક આપી વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ આપવા વિનંતી. બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવી આવી કંઈ recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. તો આ નાસ્તાને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો આ ગ્રીન ચટણીની recipe જોવા માટે હું તમને લિંક આપી દઈશ, ત્યાં જઈને ચેક કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં.